Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું મહિના સુધી ખાઈ શકીએ તેવો મમરાનો ચેવડો. નાના મોટાને આ સૌને ભાવતો જ હોય છે અને કાઠીયાવાડીના ઘરમાં તો આ ચેવડો બનતો જ હોય છે, બધાને ખૂબ જ ભાવે છે. અને હમણાં સાતમઆઠમ આવે જ છે તો બધાના ઘરે ઘરે આ ચેવડો બનશે. તો આજે આપણે ચેવડો, હું તમને ચેવડાને એકદમ ટેસ્ટફુલ મસાલા સાથે ચેવડો બનાવતા શીખાડીશ. તો આજે આપણે એવો ચેવડો બનાવશું એકદમ મસાલા સહિત. તો આજનો ચેવડો આપણે એકદમ ટેસ્ટફુલ મસાલા સાથે બનાવવાના છીએ. તો અહીંયા આપણે મસાલો બનાવવા માટે 1.5 ચમચી જેટલો આપણે આખા ધાણા, 1 ચમચી જેટલું જીરું, સ્વાદ મુજબ મીઠું અને 1 ચમચી જેટલું સંચળ પાવડર, 1 ચમચી જેટલો આમચૂર પાવડર, 3 ચમચી જેટલી ખાંડ. કારણ કે અમારા ઘરમાં થોડો ગળ્યો ચેવડો ખવાય છે એટલે મેં 3 ચમચી જેટલી ખાંડ લીધી છે. તમારે જે પ્રમાણે ગળપણ ખવાતું હોય એ પ્રમાણે ઓછી વધતી ખાંડ તમે કરી શકો છો. 3 લીલા મરચાં આપણે ગોળ ગોળ રિંગ જેમ સુધારી લીધા છે અને અહીંયા 3થી 4 ડાળખી આપણે મીઠા લીમડાની, મારા ઘરની અંદર મીઠા લીમડાનો સ્વાદ બહુ ભાવે છે એટલે મેં 3થી 4 ડાળખી લીધી છે. તમે અહીંયા 2 ડાળખી પણ લઈ શકો છો. 1 વાટકી આપણે માંડવીના દાણા લીધા છે અને અહીંયા આપણે જે ઝીણી ભૂંગળી આવે છે ને એ બાળકોને ખૂબ જ ભાવે છે એ અહીંયા લઈ લીધી છે. અને અહીંયા આપણે મકાઈના પૌવા લીધા છે અને અહીંયા આપણે મમરાની કોથળી લઈ લીધી છે. અત્યારે પેકિંગમાં જ રાખી છે કારણ કે અત્યારે વાતાવરણ એવું હોય છે એટલે હવાઈ જાય એટલે મેં પેકિંગમાં જ રાખી છે. તમે કોઈ પણ વેરાયટીના મમરા તમે અહીંયા લઈ શકો છો. આપણે કોઈ મમરાની કંપનીની જાહેરાત કરતા નથી. ગેસ ચાલુ કરીને આપણે મોટું તપેલું રાખી દીધું છે અને હવે આપણે આની અંદર મમરાનો વઘાર કરવાનો છે. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે તો 1 ચમચી જેટલું જીરું ઉમેરશું, થોડા મીઠા લીમડાના પાન ઉમેરશું, અડધી ચમચી જેટલી હિંગ ઉમેરશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. અને આપણે 250 ગ્રામ જેટલા એકદમ સરસ ક્રન્ચી એવા મમરા લઈ લીધા છે આપણે, તો એના મમરાને આપણે વઘાર કરી દઈશું. અહીંયા સ્વાદ મુજબ આપણે અહીંયા મીઠું ઉમેરી દઈશું. તો અહીંયા આપણા મમરા વઘારીને સરસ એવા ક્રિસ્પી એવા થઈ ગયા છે. જો આપણે હાથેથી દબાવીએ તો એકદમ સરસ ભૂકો થઈ જાય છે. આપણા મમરા એવા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે એને શેકી લેવાના. જો કે આપણે અત્યારે ફ્રેશ જ લીધા છે એટલે એ ક્રિસ્પી જ છે. તો શેકી લીધા છે તો એક મોટા તપેલાની અંદર આપણે ઉમેરી દઈશું, કારણ કે તળીને બધું એની માથે ઉમેરવાનું છે ને એટલે.
તો અહીંયા આપણે બધું મિક્સર જારમાં લઈ લઈશું. ધાણા, આખું જીરું, વરિયાળી, આનો સ્વાદ બહુ મસ્ત એવો આવે છે આપણા ચેવડાની અંદર. ખાંડ, સંચળ, આમચૂર પાવડર ખટાશ માટે. અહીંયા તમે ન ફાવતો હોય તો ન ઉમેરો તો પણ ચાલે. અને સાઇટ્રિક એસિડ ફાવતું હોય એટલે કે લીંબુના ફૂલ ફાવતા હોય તો અડધી ચમચી જેટલા, અડધી ચમચીથી એટલે કે 5 ચમચી જેટલા અહીંયા ઉમેરી શકો છો. સ્વાદ મુજબ મીઠું આપણે મમરામાં પણ ઉમેરેલું છે. 1 ચમચી જેટલો આપણે ગરમ મસાલો ઉમેરશું. તમને ગરમ મસાલો ન ફાવતો હોય તો અહીંયા તમે સ્કીપ કરી શકો છો, ન ઉમેરો તો ચાલે. તો આને આપણે સરસ પીસી લેશું, એકદમ પાવડર ફોર્મમાં, પાવડર જેવું દળી લેવાનું છે. તો અહીંયા આપણો મસાલો સરસ પીસાઈ ગયો છે. તો એમાં આપણે લાલ મરચું પાવડર ઉમેરશું. જે પ્રમાણે તીખાશ ખાવી હોય તમારે પ્રમાણે લાલ મરચું ઉમેરવાનું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેટલી હળદર ને 5 ચમચી જેટલી હિંગ ઉમેરી અને પાછું આપણે એકવાર પીસી લેશું એટલે બધું સરસ મિક્સ થઈ જાય. તો અહીંયા આપણો એકદમ ટેસ્ટી એવો મસાલો તૈયાર થઈ ગયો છે. તો હવે પૌવા, બટેટાની ચિપ્સ, એટલે કે બટેટાની ચિપ્સ હોય તો એ, અને અહીંયા સળી વેફર લીધી છે મેં, એ આપણે તળી લેશું. માંડવીના દાણા અને આ ઝીણી ભૂંગળી છે અને આ પૌવા છે, બધું તળી લેશું. તમારે ચોખાના પૌવા લેવા હોય તો લઈ શકો છો. તો આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે. તો આપણી નાની નાની ભૂંગળી છે એ તળી લેશું. મમરા વઘારીને રાખ્યા છે એની ઉપર જ ઉમેરતા જાશું આપણે. તો આવી રીતે આપણે બધી ભૂંગળી છે એ તળી લેવાની છે. જે પ્રમાણે થાય તમને ફાવે એ પ્રમાણે થોડી થોડી ઉમેરી અને તળી લેવાની છે. આપણે બટેટાની જે સળી વેફર લીધી તેને તળી લેશું. તમે ગોળ જે ચિપ્સ તમારી પાસે ગોળ વેફર હોય એ પણ તમે લઈ શકો છો. આપણા ઘરમાં જે ફાવતું હોય એ પ્રમાણે ઉમેરી શકીએ આપણે આ ચેવડાની અંદર.
તો બધી આવી રીતે વેફરને આપણે તળીને આમાં ઉમેરી દેવાની છે. હવે આપણે પૌવાને તળ લેશું. બસ આવી જ રીતે બધા પૌવાને આપણે તળી લેવાના છે અને આપણે જે મમરા તળી શેકીને રાખ્યા છે એમાં ઉમેરતું જવાનું બધું. તો અહીંયા બી આપણા સરસ તળાઈ ગયા છે, તો હવે આપણે ઉપર ઉમેરી દઈશું. લીલા મરચાંને પણ તળી લેવાના, એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી એને તળવાના. તમે સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી નહીં તળો ને તો તમારો ચેવડો છે ને હવાઈ જશે. તો એકદમ સરસ કડકડિયા થાય ત્યાં સુધી આપણે મરચાંને તળવાના છે. મરચાં પણ સરસ તળાઈ ગયા છે, આપણે ઉમેરી દઈશું અને મીઠા લીમડાના પાન પણ ઉમેરી દઈશું. એને તો ઝાઝી વાર લાગતી જ નથી, સરસ ક્રિસ્પી એવા થઈ જાય છે થોડીક જ વારમાં. તો અહીંયા આપણે જે ચેવડાનો મસાલો તૈયાર કરીને રાખેલો એ આપણે ઉપરથી ઉમેરીને સરસ બધું મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરતા જાશો ને ઉપરથી ઉમેરતા જાશો, બધામાં સરસ મિક્સ થઈ જાય. તો અહીંયા તૈયાર છે અહીંયા આપણા મકાઈના પૌવા અને મમરાનો ચેવડો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.